પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સ દ્વારા નવનિયુક્તિ કર્મચારીઓને નિમણૂક પત્રનું વિતરણ કર્યું હતું. આજે એકોતેર હજારથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ થયું છે. દેશભરમાં પિસ્તાળીસ સ્થળોએ રોજગાર મેળા યોજાયા છે. કેન્દ્ર સરકારના વિવિધ મંત્રાલયો અને વિભાગો માટે આ ભરતી થઈ છે. દેશભરમાંથી પસંદ કરાયેલા નવ ભરતીઓ અંતર્ગત નિમણૂક પામેલા લોકો ગૃહ મંત્રાલય, પોસ્ટ વિભાગ, ઉચ્ચ શિક્ષણ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, નાણાકીય સેવાઓ સહિતના વિવિધ વિભાગ અને મંત્રાલયોમાં જોડાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નિમણૂક પત્રોનું વિતરણ કર્યા બાદ સૌને શુભેચ્છા આપી હતી. તેમજ તેમણે જણાવ્યું હતું કે આજે હજારો દીકરીઓ પણ નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે, તેમની સફળતા અન્ય મહિલાઓને પણ પ્રેરણા આપશે. સાથે જ તેમણે ઉમેર્યું હતું કે આજે આપણે વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયા છીએ.
देश के हजारों युवाओं के लिए, आप सबके लिए जीवन की एक नई शुरुआत हो रही है। आपका वर्षों का सपना पूरा हुआ है, वर्षों की मेहनत सफल हुई है। दो हज़ार चौबीस का ये जाता हुआ साल आपको, आपके परिवारजनों को नई खुशियां देकर जा रहा है। मैं आप सभी नौजवानों को।